દાદરા નગર હવેલીમાં દેવઉઠી અગિયારસના દિને સેલવાસના નરોલી ગામે આવેલ ભવાની મંદિરમાં અને લવાછા મહાદેવ મંદિર સહિત અન્ય મંદિરોમાં પણ તુલસી વિવાહનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ભાવિક ભક્તોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ અવસર પર માતા તુલસી અને ભગવાન શાલિગ્રામના વિધિ વિધાનપૂર્વક વિવાહ સંપન્ન કરવામાં આવ્યા હતા. મંદિરમાં તુલસી વિવાહનું આયોજન કરવામાં આવેલ, જેમાં મંદિરના બીજા ભાગમાંથી ભગવાન શાલિગ્રામની શણગાર સાથે વરઘોડો કાઢવામાં આવ્યો હતો, જ્યાં ભગવાન શાલિગ્રામ અને માતા તુલસીના લગ્ન રીતરિવાજ અને ધાર્મિક અનુષ્ઠાન સાથે કરવામાં આવ્યા હતા. ત્યારબાદ ભાવિક ભક્તોએ ભગવાનના દર્શન, પૂજન અને આરતીનો લાભ લીધો હતો. આ અવસર પર મંદિરના પૂજારી સહિતના ભાવિક ભક્તો હાજર રહ્યા હતા.
છેલ્લા 53 વર્ષથી ચાલતી આવેલા આ તુલસી વિવાહના પ્રસંગે ખૂબ જ ધામધૂમથી આપણે નરોલી ગામની અંદર ઉજવવામાં આવી રહ્યો છે. આ વખતે આપણું 54મું વર્ષ હતું. છેલ્લા 53 વર્ષથી અવિરતપણે આ એક સારું એવું પ્રસંગ જે છે એ તુલસી વિવાહનો અવિરતપણે ચાલુ આપણે ચાલતા વિવાહ કરતા આવ્યા છે. અને એક રીતે એવું કહેવામાં આવે છે કે આજના તુલસી વિવાહ પછીથી આપણને એક રીતે જોઈએ તો હવે પછીથી આપણા બધા લોકોના લગ્નની શરૂઆત થાય છે. અને આજે એક શુભ કાર્ય દિવસે, એક તુલસી વિવાહના દિવસે એક ધામધૂમથી નરોલી ગામની અંદર એક રીતે જોવામાં આવે તો સૌથી મોટા પાયે આ રીતે સારું એવું આયોજન કરવામાં આવે છે. આપણે દર વર્ષે નરીમન પોઈન્ટ નરોલીથી બગીમાં જે રીતે તમે જોયું એ પ્રમાણે વરઘોડો ત્યાંથી નીકળે છે અને મા ભવાનીના પટાંગણની અંદર તુલસી વિવાહનું આયોજન કરવામાં આવે છે.
ઓકે.
मोबाइल में जो लिया वो दे देंगे। नहीं दिया हुआ है वो मोबाइल में ले लिया, वो दे देंगे।
वो नहीं पेट्रोल का टू टाट आवाज के साथ में।
अभी इलेक्शन प्रोसेस चल रहा है। अभी आज 6 बजे से जो कंपेनिंग पीरियड भी ओवर हो गया है, तो अभी इसी के मद्देनज़र हमने फ्लैग मार्च निकाला ताकि लोगों में एक विश्वास जगाया जा सके कि वो अपना मतदान जो है वो बिल्कुल फ्री एंड फेयर तरीके से कर सकते हैं और जो भी क्रिमिनल एलिमेंट्स हैं उनमें एक डर का माहौल पैदा करने के लिए फ्लैग मार्च दमन के अलग अलग इलाकों में निकाला जा रहा है। सभी पांच, अभी हमारे पास आउटर फोर्स भी आई है अराउंड 350 और हमारी लोकल पुलिस भी है, तो हर एरियाज में हमने डिवाइड कर दिया है, तो हर एरिया में अभी साइमल्टेनियसली फ्लैग मार्च चल रहा है दमन के।
कोई बाहर से फोर्स भी मंगाई गई है इलेक्शन?
जी, अभी जो दमन में 350 Gujarat पुलिस पर्सनल हमारे साथ इलेक्शन ड्यूटी करेंगे जी।
चुनाव के दौरान कोई सेंसिटिव बूथ के ऊपर कोई
12 बूथ को क्रिटिकल डिक्लेयर किया गया है, तो उनके ऊपर हमारी विशेष जो है नज़र बनाई हुई है हमने और जो एक्स्ट्रा फोर्स उस तरीके से डिप्लॉय भी करी है जी।
सर, आप क्या अपील करना चाहेंगे?
हम लोगों से ये अपील करना चाहेंगे कि ये डेमोक्रेसी के फेस्टिवल में बढ़ चढ़ के हिस्सा लें, सभी अपना जो राइट टू वोट है उसको एक्सरसाइज करें और शांति बनाए रखें। किसी भी तरीके का कुछ गलत कुछ होता है, कुछ उनको इन्फॉर्मेशन देनी है तो पुलिस हेल्पलाइन 112 पर कांटेक्ट करें।
જય માત કી જય. હાલમાં જોઈએ તો અહીંયા ખૂબ મોટા પ્રમાણમાં શ્રદ્ધાળુઓ અહીં આવી રહ્યા છે. તે સમાજનો હોય કે ઇતર સમાજનો હોય કે બીજા સમાજનો હોય, અહીં આવીને દર્શનનો લાભ લઈ અને પુણ્ય એ પણ અનુભવે છે આ લોકો. પણ આ જવા માટે થોડીક અહીં રસ્તાની ઘણે ઘણે ખરેખર થોડીક ઉણપ છે. એ રસ્તાને હું પ્રશાસનને વિનંતી કરવા માગું છું કે અહીંયા શ્રદ્ધાળુઓ માટે સારી રસ્તાની વ્યવસ્થિત થાય, ત્યાં લાઇટની વ્યવસ્થા થાય, ત્યાં પાણીની વ્યવસ્થા થાય, જેથી કરીને જે આસ્થા આપણી વચ્ચે બંધાઈ રહેલી છે એ આસ્થા હજી જાગૃત થાય.
મારું નામ હિતેન્દ્ર જગજીવન કામલે છે અને હું માતાજીના દર્શન માટે દર વર્ષે આવું છું, પણ અહીંયા જોયું છે કે રસ્તો બહુ ખરાબ છે, તો ગ્રામ પંચાયત કે નગરપાલિકા જે કોઈ બી હોય એ જરા અમને સુવિધા કરી આપે તો સારું રહેશે.
હું ઉપેન્દ્ર ટંડેલ, નારગોલ માછી સમાજનો રહેવાસી. હું એક બોરજાઈ માતાનું મંદિર છે ઉમરગામના અને ખતલવાડા અને નારગોલની વચ્ચે એક ટાપુ પર. અહીં લોકો ખૂબ શ્રદ્ધાથી દર્શન કરવા માટે આવે છે અને દર્શન કરી ધન્ય પામે છે. પણ એક મોટી દુવિધા છે કે જે માર્ગ છે એ માર્ગ ખૂબ પ્રમાણમાં ખરાબ છે અને એ માર્ગ રિપેરિંગ કરી કોઈક એમએલએ ગ્રાન્ટમાંથી કે તાલુકા પંચાયતમાંથી કે ગ્રામ પંચાયતના ભંડોળમાંથી રિપેરિંગ કરી આપી અને લોકોને સુવિધા મળે એવી સરકારશ્રીને પ્રાર્થના શ્રદ્ધાળુઓ માટે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.